રોમ રોમ ભાઈઓ.
ચલો તારે ગાય માટે મકાઈ લેવા માટે અમે નીકળી ગયા છો. ચલો તારે તો અમારું હેલિકોપ્ટર આવી ગયું અને ચારે લેન્ડ કરી નાખ્યું પાયલોટે ગેસ ભરાવા માટે. તારે તો અમારા કુકી ભાઈ તબરક તબરક કરતા પાયા પધાર્યા હો અમારી પાસે. જો જો લે ખાડામાં ઓછું ઉલાર દે, મને મસાની તકલીફ છે. શું કીધું? ઓછું ઉલાર દી પાછું. લે ચાંજે, લે ચાંજે, પિસ્તાલીસ રૂપિયાનો ગેસ ભરી નાખ ફૂલે ફૂલ ઘણો એટલો રેડી છે. હા હા, સાંભળ્યું નહીં ને તમે કઈ? હા, નમી અમારું હેલિકોપ્ટર ઉપાડ્યું હો. લાટાપાટા લાટાપાટા. તાર તો બે જણા કઠેડો પકડીને માથ બેસી જાય કે પડતો ના થાય કઠેડો, એટલા સારું. તાર તો કુકી ભાઈ અમારે મોજમાં આવી ગયા હો ભાઈ. હેડો ભાઈ, અમારા અનિલભાઈ તો રજવાડી ગેટ ખુલ્યો. લો હેડને ચેટલી વાર છે. લે આ વાખીને આવજી, નકર રોધણા આવશે રોધણા. મને નાસ્તો આલજો ને, હું તો નહીં ઉપડાવ હો ભાઈ. ના ના, હું તો ઉપડાવીશ, તમે ટેન્શન ના લો, આપણે ઉપડાવશે. જો ભાઈ ટણી નહીં કરવાની, રેડી? અને આવી ગયું છે આપણે ખેતર. ખેતર મકાઈ મકાઈનું ખેતર આવી ગયું છે. મારા દીપીમાં લાઇટ છે કે નહીં હોય? લાજમાં ચેક કરી નાખું કે ભાઈ કે એટલે આ સા નાસ્તો તૈયાર કરજો, અમે બધા આવી ગયા છો. ભેગું સારું મિનરલ પાણી લાવજો અમારે સારું. એટલે અમારા સારું ભજીયા કહી દે ભજીયા. એ સારું સારું, એ અહીંયા સારું બાજરીના લોટના ભજીયા બનાવતો પણ. હા, અમારું હેલિકોપ્ટર તો પહોંચ્યો અમારા ઠેકાણે લોકેશને ડાયરેક્ટ મકાઈના ચેરાની બાજુમાં જ. અને અમે આવી ગયા છે અહીં મકાઈના લોકેશને. અહીં તો કઈ વાયલ નથી તો છે શું? એટલે ઉતરો ઉતરો એ બધા ઉતરો, હટ ઉતરો. હા હા હા, મને તો મજા આવી ગઈ. હા હા, મને ડબલ ડબલ મજા આવી. ઓહો, મજા આવી ગઈ. આ છે અમારા રાહુલભાઈ. અમે બધા આવી છે મજૂરી કરવા મકાઈના સેવા માટે. ઓહો, તાર તો મેં સામે પાડો જોયો ને પાડા હારું મોટું થિયેટર જોયું હો ભાઈ. આ ને અમારા કુકી ભાઈ હવે બોમ્બ ફોડ્યો હો, ધૂળે ધૂળ કરી ભાઈ. અને અમારા પાયલટ અમૃતભાઈ તો રીહણ કઈ નેડે પણ કે આ હું ખોગું એના કારણ તો હું તો જતો રહું કરી. લોટીના કાકા બધાને હોટલમાં હોજે ખાવા લઈ જાજો, બાપરા કામ કરી કરીને થાકી જશે. આન અમારા વાયડા ભાઈબંધો બધા ઉપડ્યા હો ભાઈ મજૂરી કરવા. ચલો સાથીઓ. તાર તો અમારા અનિલભાઈ એકદમ ફૂલ મોજમાં આવી ગયા હો ભાઈ. અનિલભાઈ કે ઓલો હેડ હેડ, તું ખાલી ઉપડાય તો ખરી, હું તને પકોડી ખવડાવીશ. અને અમે બધા વાયડા ભાઈબંધો તૈયાર છીએ અમારા મકાઈના ચેરામાં જવા માટે. ઓહો, અલે જોઈ જોઈને હજી હવે તો રગડીને પડી જાય એવું છે. આ તો મારો પહાડ, નાનો પહાડ છે પહાડ. લે આ કોકી ભાઈ પહાડ નથી, ધોરો છે ધોરો. દાવલીને ઉતરો દાવલીને. આ
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
મંગલ ભવન.
અને મારું નામ છે દીપો. આ બધા મારી શહેરમાં આવ્યા છે પાછા. એક એક બહુ પકડી પકડીને મેં ભેગા કર્યા છે બધા. એ કે આબા તૈયાર જ નતા ને. અને આ છે અમારું ટાર્ગેટ, આઠ ચેરાનું ટાર્ગેટ અમારે છે. આવી જો તારે લો, અનિલભાઈએ કર્યો સંકેત. અને આ છે બધી મકાઈને તૂટી જ પડ્યા છે બધાય. આ પેલો પાથરો મારી બકરી સારું રેડી. અમે બધા એકદમ વળગી જ પડ્યા છે મકાઈના ચેરા માટે, ટાર્ગેટ માટે. અને આ બધું અમે પુણ્ય કરી રહ્યા છીએ અમારા ગાયના ગાયોના સેવા માટે. અલે એ બધાય તગે તગો લઈ લેજો, તગે તગું ના રહેવું પડે આપણે બધું રેડી છે. અને અમારા હેલિકોપ્ટરના પાયલટ બાથ ભરીને પાથરો ઉપાડ્યો હો. અને આ હેડ્યા. ના ના કાકા, તમારે નથી ઉપડાવ્યું તો હું ઉપાડીશ પરો, તમે ઉભા રહો સાના માના અહીં તમે તાર. તારે તો આખા બધા અમે મકી રેલમ સેલ પડી હો ભાઈ. આ બધી ઉપાડીને અમારે હેલિકોપ્ટરમાં ચડાવવાની છે. અને અમારે દીપો તો ભાઈ શેઠિયો બનીને ઉભો રહ્યો હો. ત્યાં ઉભો રે, પોલ મારું ઉભો પડે બરાબર છે. આ છે અમારા કુકીભાઈ, લાડકવાયા કુકીભાઈ છે અમારે.
Oh my God!
ત્યાં રેવા દે ને સણાના ઝાડ સડાયા વગર. અને અમારા દીપાથી મેણું ના ખમણું તો દોઢ મણનો પાથરો ઉપાડ્યો હો. અને અમારા કુકીભાઈ તો પેસોટીઓ આગળ કરીને પાથરો ઉપાડ્યો હો. મજા આવી ગઈ ભાઈ. ચલો. અને આપણે બધાય મજૂર મથવામાં મશગુલ છે હો. એટલે એ ઊભી મકઈ ના વાળતા પડી એટલી જ લેજો પાછી, ન કે પૈસા ક્યાંથી આલશે.
મજા આવે રહ્યો. બાકી બાકી કાઠી તો જબર પડે.
અને અમારા અનિલભાઈ હવે દિલ લગાવીને કામ કરે રહો. આટલું કામ થઈ જાય તો અમારે લીલા લહેર છે હો. આપણે તો બીજું કંઈ નથી, ખાલી દોઢ કરોડનું પુણ્ય મળી જાય તોય આપણે તો આ મકાઈનો ફેળો સફળ છે. એટલે એ કામ કરો, કામ કામ છોડો. અને અમારા રમેશભાઈ હેલિકોપ્ટરનું અડધું પાંચું ભરી જાય એટલો પાથરો ઉપાડ્યો હો. અને અમારા કુકીભાઈ કમ્પ્લેટ ટાર્ગેટ તરફ જાય છે ને અમારો હેલિકોપ્ટરનો પાયલોટ એ ભેગો ભેગો આવી ગયો.
રોમ રોમ ભાઈઓ.
એટલે તગચમ નથી લેતા અરે બતાય. એ ભાઈ બોલ બોલ ના કર, આ લે આ પાથરો લઈને ઠકાણે જા હેડ.
માર્કેટમાં હંમેશા હજુ હો પાછા.
અને અમારા દીપાભાઈએ દોઢ મણનો વરે પાથરો ઉપાડ્યો હો. આવા ને આમાં પંપ મારીને મારા ઢૂંઢા કઢાઈ નાખે પણ તમે તો.
તાર તો અમારા પાયલોટે મિથુનની સ્ટાઇલમાં પાથરો ઉપાડ્યો હો. ચમ અમારે પુણ્ય નહીં કમાવ? અમારે રેલગાડી લાવી પુણ્ય કમાઈને. હા, અમે તો મીટિંગ ભરી હોય હેલિકોપ્ટર કરીને કે હજુ કેટલી ભરવાની છે, કેટલી બાકી છે મકઈ. એટલે આ ચીવા નથી ઉપાડતો, આ તો નળો ભાજી નાખું પરો. આપણે તો ભાઈ ગોઠવવામાં પડ્યા હો. મેં તો બે મણ ઉપાડી પણ. ત્યાં ઉભા રહેજો, હું આ લઈને આવ્યો. હું તો થાકીને લોથપોથ થઈ ગયો હો ભાઈ. સૌથી વધારે તો મેં જ ઉપાડ્યું હો ભાઈ મકઈ. ભાઈ એની વખતે આ બધા લેબડા કપાઈ દેજો, મારા હેલિકોપ્ટરના પોખણા ના અડે લેબડા તમારા. હવે સાનો માનો ઘરે જતો ને તારું હેલિકોપ્ટર વેચીશ પરું. એટલે નેકળોને ડિસ્ટર્બ કર્યા વગર બધા તારના. અન અમાર સેવા ભાઈ માણસે દોઢ દોઢ લીટર પાણી પીધું હો પતાણે, એવા થાચી ગયા અમે તો. એ મને તો એને પાણી મળ્યું, ફોન દે ફોન મન તો. લા લાય લાય મારો છે એ ફોન લાય પાછો, લાય લાય અહીં લાય ફોન, તારી કાચીનો છે, ઘરે ઝઘડો કરાઈશ તું. અને ફાઇનલી મકઈ ભરીને અમે નીકળી ગયા છે હેલિકોપ્ટરમાં ઘર બાજુ. અને અમારું હેલિકોપ્ટર ઉપડ્યું હો ભાઈ હવે. અને અમારા રમેશભાઈ તો એકે પડી ના જાય વાહે એટલે ચેડે બાઇક લઈને નીકળ્યા હો, ભારે સેવા ભાવી. અને અમારા કુકી ભાઈ એમને પાવન હાથે દરવાજો વાસો પડો હો. એટલે અમારા લાડવાના બિસ્કટ તો આવા જો આ બાજુ. તાર તો અમારા હેલિકોપ્ટરના ડ્રાઈવરે ગીતો વગાડવાનું ચાલુ કર્યો. અમે તો ઉપર બેઠા બેઠા રમ્યા બધાય. હા, અમારે પાયલોટે સાડા સાતના ગેરના ગેરમાં નાશ્યું હો હેલિકોપ્ટર. અને હેલિકોપ્ટર તો રોડ ઉપર લાટાપાટા લાટાપાટા ચટાપટા ચટાપટા લાટાપટા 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 કરતું બણાટ કરતું ઉપડ્યું હો. અને અમે જાતા હતા અમને તો તાર તો જેઠા બકરાનો ગોવાળ મળી ગયો હો ભાઈ અમને તો. અને રોડથી જતા હતા તો ઓહો અમારે તો હેલિકોપ્ટરની આડી રેલગાડી ઉતરી. એટલે હેલિકોપ્ટર ઉભો રાખો, જેટીનું દૂધ પીતા જો બધા જેટીનું. તાર તો મારા દીપાના કરણના મોઢામાં પાણી આવી ગયો કે લાવો લાવો દોઢ દોઢ લીટર પીતા જઈએ, અમે ઘરે પાળતા નથી. બકરીનું દૂધ તો હું એ આલું પરું, લો લઈ જો પરું, હું ચો ના પાડું. તાર તો વરે અમારા કરણ અને અદુના મોઢામાં લાલચના બોર ચાલુ થઈ ગયા હો.
અને મસ્તીમાં ને મસ્તીમાં પાયલટે અમને તો ડાયરેક્ટ રોડે લાઈન ઉતારી દીધા હો. ઉતરતું અહીંથી કે
ભાઈ, મજૂરી મજૂરી નથી હાલી ને તો સેવાનું કામ છે. જો હવે નીકળો તમે.
અને અમારા સેવાભાઈ માણસો તો હેલિકોપ્ટરના કઠડા ઉપર બેસી ગયા હતા હો. એટલે હવા ભરજી હવા, શેમાં? ટાયરમાં ભરો હવા. આ હેલિકોપ્ટર મારે ઉડાડીને હવે ઠકાણે પકાડવું છે. સાર તો અમારા અનિલભાઈ પાછળ ગયા, ટવકો પાડ્યો, કાલે આવી જાજો બાવળિયું બધી, આ બધી મકાઈ મેં અમે તમારા માટે જ લાવી છે, તો કાલે તમે વહેલા હાર જમવા બતા જ દેજો. એ રામ રામ ભાઈઓ, ગતું મજા ના આવી હો તમારા ભેગી. અને અમારા અમરભાઈ પાયલટે હેલિકોપ્ટર ઉપાડ્યો, સટાપટા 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 સટાપટા. અને અમારા ભાઈ થાચા પાચા ઘર બાજુ નીકળી ગયા હો.